નમસ્તે મિત્રો, whatsappમાં અવતાર નામનું ફીચર છે જેમાં એનિમેટેડ સ્ટીકર છે, જેમ કે love, happy, sad, angry, feelings, celebrating જેવા સ્ટીકર આપણે વન ટચ સેન્ડ કરી શકીએ છીએ. અહીંયા તમે જે જોઈ રહ્યા છો એ અવતાર નામના સ્ટીકર છે. સોની આસપાસ અલગ અલગ ફિલિંગ્સના રિએક્શન દર્શાવતા ફીચર્સ છે. તો આનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? તો સૌથી પહેલાં જ્યારે આપણે મેસેજમાં રિપ્લાય આપીએ છીએ, બાજુમાં જે આઇકોન છે એના ઉપર ટચ કરશો એટલે નીચે આવી રીતે અલગ અલગ ઓપ્શન જોવા મળશે, જેમાં અહીંયા એક ઓપ્શન છે જીઆઈએફ, એની બાજુમાં જે ઓપ્શન છે એ ટચ કરવાનું છે, એટલે આવું તમને જોવા મળશે ક્રિએટ અવતાર. તો ક્રિએટ અવતાર ઉપર ટચ કરીએ, ત્યાર પછી ગેટ સ્ટાર્ટેડ નીચે લખ્યું હશે એના ઉપર ટચ. હવે આપણા મોબાઈલનો કેમેરો ઓન થશે. તમે ટેક ફોટો અહીંયા ટચ કરી અને તમારો પોતાનો ફોટો પણ લઈ શકો છો અને નીચે ક્રિએટ મેન્યુઅલી ઉપર ટચ કરી અને આપણો ફોટો લીધા વગર પણ આગળ વધી શકો છો. તો હું ક્રિએટ મેન્યુઅલી ઉપર ટચ કરું છું. ત્યાર પછી આપણે જે અવતારનું સ્ટીકર છે એના સ્કિન ટોન, એના ફેસનો કલર કેવો રાખવા માંગીએ છીએ એ અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કરું છું. ત્યાર પછી નેક્સ્ટ. હવે આગળ અહીંયાથી આપણે હેરસ્ટાઇલ સિલેક્ટ કરવાની છે. લેડીઝ જેન્ટ્સની અલગ અલગ હેરસ્ટાઇલ છે. તમે જે હેરસ્ટાઇલ રાખવા માંગતા હોય એ અહીંયાથી વન ટચ સિલેક્ટ કરી અને રાખી શકો છો. આમાં ઘણા બધા ઓપ્શન છે, તમે જોઈ અને મેલ કે ફિમેલ જે આઇકોન રાખવા માંગતા હોય એ રાખી શકો છો. એક્ઝામ્પલ તરીકે હું આ સિલેક્ટ કરું છું. ત્યાર પછી નેક્સ્ટ. પછી હેર કલર પણ તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. આટલું કર્યા પછી નેક્સ્ટ. ત્યાર પછી ફેસ શેપ પણ અહીંયાથી આપણે સિલેક્ટ કરી શકીએ છીએ, નેરો, મીડિયમ, વાઇડ અને નેક્સ્ટ. ત્યાર પછી done. Your avatar is being updated. ત્યાર પછી નેક્સ્ટ. હવે જ્યારે પણ તમે સ્ટીકર રિપ્લાય આપવા માંગો છો તો અહીંયાથી તમારે ત્રીજા નંબરનું જે આઇકન છે જીઆઈએફની બાજુમાં એના ઉપર ટચ કરવાનું રહેશે. ત્યાર પછી આ સ્ટીકર જે દેખાય છે એના ઉપર જેવું તમે વન ટચ દબાવશો તો એ ત્યાંથી સીધું એ સેન્ડ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો પ્રેક્ટિકલ. તો આવી રીતે અહીંયા અલગ અલગ ફિલિંગ્સના ઘણા બધા સ્ટીકર છે કે જે આપણે સેન્ડ કરી શકીએ છીએ. નીચે તમે જોઈ શકો છો અલગ અલગ ફિલિંગ્સના સ્ટીકર અહીંયા આપણે ડિસ્પ્લે થાય છે. સેલિબ્રેટિંગ સ્ટીકરમાં તમે અહીંયા હેપી બર્થડેના પણ સ્ટીકર સેન્ડ કરી શકો છો. તો ટેકનો ટિપ્સ અને whatsappને લગતા મારા અન્ય વિડીયો જોવા માંગતા હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે જોઈ શકો છો. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો.